સ્ટાર્ટઅપ કઈ રીતે આપણે કરી શકાય અને સ્ટાર્ટઅપના બેનિફિટ્સ આપણે કઈ રીતે લઈ શકાય? તો સ્ટાર્ટઅપ એ સેન્ટ્રલ ગવર્મેન્ટની એક સ્કીમ છે સ્ટાર્ટઅપ ઇન્ડિયા કરીને અને બે હજાર સત્તરથી એની શરૂઆત કરવામાં આવેલી હતી. જેમ જોવામાં આવે કે કોઈ પણ નવી કંપનીને ઇનોવેશન અને નવા ઇનોવેશન સાથે, કોઈ નવી પ્રોડક્ટ સાથે કાંઈ કામકાજ કરે તો એને સ્ટાર્ટઅપ કર્યું કહેવાય. સાદી ભાષામાં જોવા જઈએ તો કોઈ પણ બિઝનેસ નવું ચાલુ કરે તો એને આપણે સ્ટાર્ટઅપ કહી શકીએ છીએ. પણ ગવર્મેન્ટની ડેફિનેશન્સ પ્રમાણે કોઈ પણ પાર્ટનરશિપ ફર્મ રજિસ્ટર્ડ હોય, private limited, L L P, otherwise limited company incorporate નવી થાય તો જે છેલ્લા સાત વર્ષની અંદર નવી નવી કંપની ઇન્કોર્પોરેટ થઈ હોય એને આપણે સ્ટાર્ટઅપમાં લઈ શકીએ છીએ અને સર્ટિફિકેશન અપાવી શકીએ છીએ અને સ્ટાર્ટઅપને જે બેનિફિટ્સ મળે છે એ પણ આપણે કરી શકીએ છીએ. પ્રોપરાઇટરશીપને સ્ટાર્ટઅપમાં કોઈ બેનિફિટ્સ મળતો નથી, તો પાર્ટનરશિપ ફર્મ રજિસ્ટર્ડ હોવું જોઈએ, L L P, private limited, otherwise limited company હોવી જોઈએ. સૌથી વધારે બેનિફિટ્સ કોને મળી શકે? તો ફર્સ્ટ જનરેશન જે બિઝનેસ છે, જે યંગ જનરેશન છે અને પહેલો બિઝનેસ છે, એને સૌથી વધારે સ્ટાર્ટઅપના બેનિફિટ્સ મળતા હોય છે. સ્ટાર્ટઅપનું પહેલાં તો આપણે રજિસ્ટ્રેશન લેવું પડે ડીઆઈપીપી તરફથી, સેન્ટ્રલ ગવર્મેન્ટ તરફથી એક સ્ટાર્ટઅપનું રજિસ્ટ્રેશન મળે છે, જેમાં તમારો સ્ટાર્ટઅપનો નંબર આવતો હોય છે અને એ સર્ટિફિકેશન આપણે દરેક જગ્યાએ યુઝ કરી શકાય છે. કોઈ પણ કંપનીને સ્ટાર્ટઅપનું સર્ટિફિકેશન દસ વર્ષ માટે મળતું હોય છે. તો બેઝિક વસ્તી વાત થઈ રજિસ્ટ્રેશનની. સ્ટાર્ટઅપ લેવાથી ફાયદા શું થાય? તો પહેલી વસ્તુ એ કે તમારું સ્ટાર્ટઅપ હોય તો તમને સીડ ફંડ મળતું હોય છે. જેમ આપણે વાતચીત કરીએ કે એકદમ નવી ઇનોવેટિવ પ્રોડક્ટ છે, યંગ જનરેશન બિઝનેસ છે, એક્સપોર્ટ ઓરિએન્ટેડ પ્રોડક્ટ છે, અધરવાઇઝ સર્વિસીસ છે અને જ્યાં એમ્પ્લોયમેન્ટ વધારે જનરેટ થતું હોય એવો કોઈ સર્વિસ કે બિઝનેસ હોય તો એને સ્ટાર્ટઅપમાં વધારે બેનિફિટ મળતા હોય છે. નોન રિફંડેબલ ગ્રાન્ટ આપણને મળતી હોય છે, તો એ તમે બેનિફિટ લઈ શકો છો. સીડ ફંડ આપણને મળતું હોય છે બેંકમાંથી, લો રેટ રેટ ઓફ ઇન્ટરેસ્ટથી આપણને એનો બેનિફિટ લઈ શકાય છે. ઇન્ક્યુબેશન અલગ અલગ સેન્ટર ગવર્મેન્ટના અને નોન ગવર્મેન્ટના એનજીઓના અલગ અલગ ઇન્ક્યુબેશન સેન્ટર છે, એ પણ એનાથી આપણને ફંડ લઈ શકાતું હોય છે. અને આ આપણને આ સર્ટિફિકેશન ફંડિંગ સિવાય આપણને સબસિડીમાં પણ આપણને હેલ્પફુલ થાય છે, કારણ કે સેન્ટ્રલ ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટ એમાં સબસિડી પણ આપતું હોય છે. એના સિવાયના બેનિફિટ એ કે જો પણ કોઈ પણ જગ્યાએ તમારે ગવર્મેન્ટ સાથે કામકાજ કરવું હોય તો ત્યાં તમારે કોઈ પણ જાતની ટેન્ડરની ફીસ અને ઈએમડી ભરવાની રહેતી નથી. સ્ટાર્ટઅપનો મેઇન બેનિફિટ એ છે. કોઈ પણ જગ્યાએ આપણો એક્સપિરિયન્સ માંગતા હોય in terms of year, otherwise in terms of turnover, તો આપણો એક્સપિરિયન્સ વેવ થઈ જાય છે. એટલે આપણે નવી કંપની હોય તો આપણે સ્ટાર્ટઅપમાં ડાયરેક્ટલી કામકાજ કરી શકીએ છીએ, ગવર્મેન્ટમાં સપ્લાય સર્વિસીસ સાથે આપણે આપી શકીએ છીએ. ટેન્ડરની ફીસ અને ઈએમડી વેવરની સાથે આપણે બેનિફિટ લઈ શકીએ છીએ, પ્રાઇસ પ્રેફરન્સનો પણ આપણે બેનિફિટ લઈ શકીએ છીએ. તો આમ જોવા જઈએ તો સ્ટાર્ટઅપને વિન વિન સિચ્યુએશન થાય છે.
કારણ કે નવું જનરેશન છે, એના એક નવો બિઝનેસ થાય છે. એ નવો બિઝનેસ સાથે ગવર્મેન્ટની સાથે સંકળાયેલા હોય તો એની સાથે કામકાજ પણ તમે કરી શકો છો. ફંડ્સ પણ મળતું હોય છે. જેમ વાત કરીએ, સીડ ફંડ્સ મળે છે, ગ્રાન્ટ પણ આપણને નોન રિફંડેબલ ગ્રાન્ટ પણ મળતી હોય છે. તો આપ હજુ સુધી જો ઇન્કોર્પોરેશન કરેલું હોય કંપનીનું, નવી કંપની ઇન્કોર્પોરેશન કરવાની હોય કે સ્ટાર્ટઅપનું વિચારતા હોય, તો આપ તત્વ કન્સલ્ટન્સી સર્વિસીસનો કોન્ટેક્ટ કરી શકો છો. એને લગતી દરેક માહિતી આપણને મળી શકશે. તમારું ઇન્કોર્પોરેશન કરવાનું હોય, તમારું સ્ટાર્ટઅપ રજિસ્ટ્રેશન કરવાનું હોય, સીડ ફંડ હોય, લોન હોય કે સબસિડી હોય, આ દરેક કામકાજ આ સ્ટાર્ટઅપનું એક જ જગ્યાએથી આપને સંતોષકારક કરવામાં આપવામાં આવે છે. તો આપ તત્વ કન્સલ્ટન્સી સર્વિસીસ અમદાવાદનો કોન્ટેક્ટ કરી શકો છો. Thank you. Happy startup.